શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અધ્યાય 32 અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી શ્રીપાદ પ્રભુના કૃપા કટાક્ષની પ્રાપ્તિ થાય છે. નવનાથ વર્ણન, નવનાથનો વૃત્તાંત. શ્રીપાદ શ્રી વલ્લભના દિવ્ય ચરણોનો સ્પર્શ કરી મેં શંકર ભટ્ટે તેમને પ્રશ્ન કર્યો, હે મહાપ્રભુ, નવનાથ નામથી પ્રસિદ્ધ એવા સિદ્ધ યોગીઓ બધા જ શ્રી દત્ત ભગવાનના અંશાવતાર છે તેમ મેં સાંભળ્યું છે. તેમના વિશે વિસ્તાર માહિતી અમને આપો તેવી શ્રી ચરણે નમ્ર પ્રાર્થના. શ્રી નવનાથનું નામ સાંભળતા જ શ્રીપાદ પ્રભુના બંને નેત્રોમાંથી અમૃત વૃષ્ટિનો પ્રવાહ છલકાતો બહાર આવી રહ્યો હતો એમ અમને લાગ્યું. તેમની દ્રષ્ટિમાંથી પ્રેમ ચૈતન્ય પ્રવાહિત થતું હતું. મહાપ્રભુ અત્યંત આનંદથી બોલ્યા, શ્રોતાઓ, મચ્છિન્દ્રનાથ, ગોરક્ષ, જાલંધર, ગહની, અડબંગ, ચૌરંગ, ભર્તરી, ચરપટ અને નાગનાથ આ નવનાથ છે. તેમના સ્મરણ માત્રથી શુભ ફળ મળે છે. શ્રી દત્ત ભગવાનની અપાર કૃપા નવનાથનું સ્મરણ કરનાર પર હોય છે. કલયુગના પ્રારંભ પહેલાં દ્વાપરના અંતમાં શ્રીકૃષ્ણે ઉદ્ધવ જેવા મહાન ભક્ત અને સમસ્ત યાદવો સાથે ચર્ચા કરી અને આ જે નવનાથ તરીકે ઓળખાતા નવનારાયણનું સ્મરણ કર્યું. ઋષભ ચક્રવર્તીને 100 પુત્રો હતા. તેમાંથી નારાયણના અંશથી જન્મેલા 9 પુણ્ય આત્માઓ નવનારાયણ તરીકે ઓળખાયા. તેમના નામ આ પ્રમાણે છે. પહેલું કવિનારાયણ, બીજું હરિનારાયણ, ત્રીજું અંતરિક્ષ નારાયણ, ચોથું પ્રબુદ્ધ નારાયણ, પાંચમું પીપલાયન નારાયણ, છઠ્ઠું અવિહોત્ર નારાયણ, સાતમું દુર્મિલ નારાયણ, આઠમું ચમસ નારાયણ અને નવમું કરભાજન નારાયણ. આ બધા જ અવધૂત સ્થિતિમાં રહેતા સિદ્ધ પુરુષો હતા. મારી આજ્ઞાથી આ નવનારાયણોએ ધર્મ સંસ્થાપનાર્થ માટે નવનાથના નામરૂપથી ફરી પૃથ્વી ઉપર અવતાર ધારણ કર્યો. પ્રથમ પુત્ર કવિનારાયણ તે મચ્છિન્દ્રનાથ નામથી જન્મ્યા. અંતરિક્ષ એ જાલંધરનાથ નામથી જન્મ્યા. પ્રબુદ્ધ નારાયણ જાલંધરના શિષ્યરૂપે કાનિફનાથ નામથી જન્મ્યા. પીપલાયન ચરપટનાથ નામથી જન્મ્યા. આવિર્હોત્રે નાગેશનાથ નામથી જન્મ લીધો. દુર્મિલ ભર્તરીનાથથી જન્મ્યા. ચમસ એ રેવણનાથ નામથી જન્મ્યા. કરભાજન ગહનીનાથ નામથી જન્મ્યા. સૃષ્ટિ પર અનેક સ્થળે બ્રહ્મદેવનું વીર્ય પડ્યું, તે દ્વારા અનેક ઋષિઓ જન્મ લેશે તેમ વ્યાસ મહર્ષિએ તેમના ભવિષ્ય પુરાણ ગ્રંથમાં કહ્યું છે.
ઉપરિચર નામનો એક વસુ હતો. તેણે એક વખત ઉર્વશીને જોઈ અને તેના પર અત્યંત મોહિત થયો. તે સમયે તેનું વીર્યસ્ખલન થયું અને યમુના નદીના જળમાં પડ્યું. તેને એક માછલી ગળી ગઈ. તે માછલી દ્વારા મચ્છિન્દ્રનાથનો જન્મ થયો. કામદેવ એટલે કે મંથનને ભગવાન શિવે ક્રોધિત થઈ પોતાના લલાટાગ્નિથી બાળીને ભસ્મ કર્યો. તે ભસ્મમાં સૂક્ષ્મ રૂપથી મંથન કામદેવનો આત્મા હતો. બૃહદ રાજાએ જ્યારે યજ્ઞ કર્યો ત્યારે યજ્ઞકુંડમાંથી જાલંધરનાથનો આવિર્ભાવ થયો. રેવા નદી એટલે કે આપણી નર્મદા કહીએ છીએ તે નદીમાં પડેલા બ્રહ્મવીર્યથી રેવણનાથનો જન્મ થયો. એક વખત બ્રહ્મવીર્ય એક નાગના માથા પર પડ્યું. તેને ભક્ષણ સમજી નાગણે ખાધું. તેનાથી તે નાગણને ગર્ભ રહ્યો. તે સમયે જન્મેજય રાજાએ મોટા મોટા સર્પોનો નાશ કરવા માટે સર્પયા યજ્ઞનો પ્રારંભ કર્યો હતો. બ્રાહ્મણોના મંત્ર ઉચ્ચારણથી સેંકડો નાગ યજ્ઞકુંડમાં પડીને ભસ્મ થતા હતા. આ ભયાનક સર્પયાગથી બચવા માટે તક્ષક કન્યાએ મોટા વડની બખોલમાં આશ્રય આપવામાં આવ્યો. તે ગર્ભપિંડમાંથી આવિર્હોત્રનો જન્મ થયો હોવાથી તે ઈંડાને વડની બખોલમાં મૂકી તક્ષક કન્યા બીજે સ્થળ જતી રહી. યથાસમયે તે ઈંડામાંથી વટસિદ્ધ નાગનાથનો જન્મ થયો. મચ્છિન્દ્રનાથ ભારતભરમાં દેશ સંચાર કરતા હતા ત્યારે તેમના દર્શન કરવા અનેક લોકો આવતા. એક વાંઝણીએ પોતે નિસંતાન હોવાથી કૃપા કરવા મચ્છિન્દ્રનાથને વિનંતી કરી. મચ્છિન્દ્રનાથે તે માટે વિભૂતિ મંત્રીને આપી, પરંતુ પાછળથી તે સ્ત્રીને અંધશ્રદ્ધા ઉત્પન્ન થવાથી તેણે તે મંત્ર વિભૂતિ ઉકરડામાં ફેંકી દીધી. તે મંત્ર વિભૂતિની અમોઘ શક્તિમાંથી ગોરક્ષનાથનો જન્મ થયો. પાર્વતીના વિવાહ સમયે ગૌરપદું કરનાર બ્રહ્મદેવ પાર્વતીના અપ્રતિમ સૌંદર્ય જોઈ તેના પર મોહિત થયા અને તેમનો વીર્યનો સ્ત્રાવ થયો. આનાથી તેમને ખૂબ જ લજ્જા આવી અને તેમણે વીર્ય જાંઘ પર લૂછી નાખ્યું. તે વીના 60,000 ભાગ થયા અને તેમાંથી વાલખિલ્ય નામથી 60,000 ઋષિઓ જન્મ્યા. તેમાંથી થોડો અંશ વધ્યો તેને કચરો સમજી ભાગીરથી નદીમાં ફેંકવામાં આવ્યો. તે કચરો નદીના કિનારામાં ઘાસમાં ફસાઈ ગયો. તેમાં પીપલાયનનો આત્માએ પ્રવેશ કર્યો અને ચરપટનાથનો જન્મ થયો. કોકિલ મુનિએ પોતાની પર્ણકુટીમાંથી બહાર જતા પોતાનું ભિક્ષાપાત્ર પર્ણકુટીરની બહાર મૂક્યું. તે સમયે સૂર્યનું તેજ તે પાત્રમાં પડ્યું. તે મુનિએ પણ જાણ્યું. તેમણે તે પાત્ર સંભાળીને રાખ્યું.
ભર્તરીનો અર્થ એટલે ભિક્ષાપાત્ર તેમ થાય છે. તે પાત્રમાંથી એક નવનાથ યોગીનો જન્મ થયો. તેનું નામ ભર્તરીનાથ પડ્યું. હિમાલયના ઘનઘોર જંગલમાં એક હાથી નિંદ્રાવશ હતો. એક દિવસ બ્રહ્મદેવ સરસ્વતી પર મોહિત થયા અને તેમનું વીર્ય દ્રવ્યું. તે વીર્ય નિંદ્રાવશ હાથીના કાનમાં પડ્યું. ત્યાં કાનમાં જ પ્રબુદ્ધને જીવન પ્રાપ્ત થઈ તેણે જન્મ લીધો. કાનમાંથી જન્મ લીધો હોવાથી તેમનું નામ કર્ણકાનિફ પડ્યું. બાળ ગોરક્ષ સંજીવની મંત્રનો જપ કરતો હતો અને તેમણે માટીનું એક મનુષ્યનું કારપૂતળું બનાવ્યું. તે પૂતળામાં કરભાજનને સંજીવની મંત્રથી જીવન પ્રાપ્ત થયું. તે પૂતળું જીવતું થયું અને તેનું નામ ગહનીનાથ પડ્યું. શ્રીકૃષ્ણની આજ્ઞા અનુસાર નવનારાયણોએ પોતાનું સ્થૂળ શરીર મંદ પર્વત પર સમાધિ અવસ્થામાં સંભાળી રાખ્યું અને અંશ અવતારથી નવનાથ નામ રૂપથી પૃથ્વી પર જન્મ લીધો. ધર્મ સંસ્થાપનનું મહાન કાર્ય કરવા માટે આ નવનાથનું અવતરણ થયું. શ્રીપાદ પ્રભુ દ્વારા નવનાથના જન્મ સંબંધી આશ્ચર્યજનક વિવેચન સાંભળીને અમે મંત્રમુગ્ધ થયા. અમે શ્રીપાદ પ્રભુના ચરણે નતમસ્તક થઈને તેમનો જય જયકાર કર્યો. મેં તે પછી શ્રીપાદ પ્રભુને પ્રશ્ન કર્યો, પ્રભુ, નવનાથ અવતાર એ નવનારાયણના અંશ અવતાર છે તેમ આપે કહ્યું. નવનાથ અને નવનારાયણ આ બંનેમાં કોઈ ફરક છે? મારા તરફ પોતાની દિવ્ય પ્રેમાળ દ્રષ્ટિથી જોઈને શ્રીપાદ પ્રભુએ મંદ હાસ્ય કર્યું અને કહ્યું, શ્રોતાઓ, સમસ્ત સૃષ્ટિના મહાસંકલ્પનું સ્વરૂપ હું જ છું. દેવી દેવતાઓ દ્વારા કામ કરવાના સંકલ્પ પણ મારા મહાસંકલ્પના અંશ માત્ર છે. આ અંશ માત્રના સંકલ્પને થોડું ઘણું સ્વાતંત્ર્ય હોય છે. આ સ્વાતંત્ર્ય ખેતરમાં ઝાડે બાંધેલી ગાયને ચરવા માટે જે સ્વાતંત્ર્ય હોય છે તેટલું જ છે. તે જ પ્રમાણે ધર્મસૂત્રોને અનુસરીને અંશાવતારોને સ્વતંત્ર આપવામાં આવે છે. સંકલ્પ માત્ર મૂળ તત્વમાં જ આવે છે. તેમનું યોગ્ય પ્રકારે નિયંત્રણ કરવું તે અંશાવતારનું કાર્ય હોય છે. કોઈ પણ સમસ્યા નિર્માણ થાય ત્યારે તે અંશાવતાર તે સમસ્યાના નિરાકરણ માટે મૂળ તત્વ પાસે નિવેદન કરવા લઈ આવે છે. મૂળ તત્વ પાસેથી અનુમતિ લઈ જીવોનું કલ્યાણ કરે છે. આ અંશાવતારમાં રાગ, લોભ, મદ, મત્સર અને અહંકાર જેવા માનવી દુર્ગુણો હોતા નથી. આથી મૂળ તત્વની કાર્યક્ષમતા અંશાવતારમાં પણ જોવા મળે છે. આ જ કારણથી અંશાવતાર અને પૂર્ણ અવતાર આ બંનેમાં કોઈ જ નથી.
અધ્યાય સમાપ્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુનો જય જયકાર હો.